ધોરાજીના ભોળા ગામે અધિકારીઓની મનમાનીથી લોકો ત્રસ્ત તલાટી મંત્રી છેલ્લા દસ મહિનાથી અદ્રશ્ય રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભોળા ગામે ગ્રામ પંચાયતના તલાટી મંત્રી સામે ગ્રામજનોમાં ભારે રોષ છવાયો છે ગ્રામ પંચાયતમાં પોતાની ફરજમાં નિષ્કાળજી દાખવતા ગ્રામજનોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે ગ્રામ પંચાયતમાં તલાટી ઘણા સમયથી ઓફિસે આવતા ન હોવાથી લોકોના ઘણા અગત્યના કામ અટકી પડતા હાલાકી ભોગવી રહ્યા છે ગ્રામજનો પોતાના પ્રશ્નોને લઈને પંચાયતની ઓફિસે પહોંચતા ગ્રામ પંચાયતની ઓફિસે માત્ર પટ્ટાવાળા ઓફિસ ખોલી પંખા લાઈટ ચાલુ કરી બેઠા હોય છે ગ્રામજનોને ઉદાસ મૂઢે પરત ફરવું પડે છે એ બે શું નામ તમારું ને ક્યાં તમારો જગ્યા છે ને આજે તમે જે ચાવીન શિકાય પકીને પણ શું કારણ શું મારા ઉપરી અધિકારી ટીટીએસર ને ચાવી શીખી ગ્રામ પંચાયતના શોખેલ છે બરાબર પગારના હિસાબે બરાબર પગાર મળશે ત્યારે હું કામ કરીશ કેટલા સમયનો પગાર બાકી છે હું દસ મહિનાથી નહોતો બરાબર પરીક્ષાના હિસાબે એટલે મારું એરિયસ જે મળવાનું છે એ એરિયાસના છે બરાબર પગાર બેય મળે તો હું કામ કરું આજે શું ચાવીને શીખ્યા શું કામ આવી પેલું કારણ એનું કારણ ભાઈ કીધું તો ખરા પગાર તમને હવે સુધી સાફ કહ્યું સાહેબને મળ્યા સાહેબે કીધું અઠવાડિયા પછી થશે શું કેશો અહીંયા સુધી તમે કામ જશો નહીં છેલ્લા કેટલાય સમયથી આ પરિસ્થિતિ ઊભી થવા પામી છે જેથી ગ્રામજનોના પ્રશ્નો હલ થતા નથી પંદર દિવસે એકાદ વાર મંત્રી આવે પંખાની હવા ખાઈને નીકળી જાય છે બીજી બાજુ અધિકારીઓની મનમાની કહો કે પછી લોલમ લોલ ગતિથી ચાલતું અધિકારી રાજ ગણો છેલ્લા દસ મહિનાથી કોઈ જવાબદાર વ્યક્તિ પંચાયતમાં હાજર રહેતું નથી હવે તો સમય બતાવે કે ઉપરી અધિકારીઓ દ્વારા આ અંગે શું કાર્યવાહી કરવામાં આવશે કે પછી ઢાક પીછોડો થશે

અત્યારે ગ્રામજનો અત્યારે પરેશાન થઈ રહ્યા છે શું કહેશો અત્યારે જે કોઈ હોય ને ત્રાટી મંત્રી તો કેવી હેરાન ગતિ થાય ગ્રામીણોને ગ્રામ્ય પંથકમાં એવો આક્ષેપ છે કે અહીંયા આવતા જ નથી કોઈ ત્રાટી મંત્રી શું કહેશો પટ્ટાવાળા બી એમ કે અમારો પગાર નથી થતું શું તમે શું આગળ શું પગલાં લેશો ભાઈના અત્યારે કોઈ નથી એના માટે શું વ્યવસ્થિત કરશો અહેવાલ ફિરોજ જોડે લોકાર્પણ